ડીસા તાલુકાના જૂના ડીસામાં આજે જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જૂના ડીસાના જૈન દેરાસરને 118 વર્ષ પૂર્ણ થવાના અવસરે અને મહાવીર સ્વામીના જન્મ દિવસે જૈન સમુદાય દ્વારા ચૈત્ર સુદ તેરસના શુભ દિવસે ગામની શેરીઓમાં ભગવાન મહાવીર સ્વામીના રથ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં જૈન સમાજના અગ્રણીઓ જનકભાઈ વિદાણી, વિક્રમ શાહ, જીતુભાઈ શાહ, જૂના ડીસા પાંજરાપોળના મેનેજિંગ ટ્રસ્ટી ભરતભાઈ વારિયા, પાંજરાપોળના મેનેજર નવીનભાઈ જોશી તેમજ મોટી સંખ્યામાં જૈન સમાજના ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન ભગવાન મહાવીર સ્વામીના જય ઘોષથી જૂના ડીસાની શેરીઓ ગુંજી ઉઠી હતી. જૈન સમાજની સાથે જૂના ડીસાના અન્ય નગરજનોએ પણ આ શોભાયાત્રામાં જોડાઈને ધન્યતા અનુભવી હતી.
24મા તીર્થંકર મહાવીર સ્વામી પરમાત્માનો આજે જન્મ કલ્યાણક દિવસ છે, એટલે કે જનરલ લોકવાયકા પ્રમાણે આજે એમનો જન્મદિવસ છે. આજથી લગભગ 2630 વર્ષ પહેલાં ક્ષત્રિય કુંડ બિહારની અંદર એમનો જન્મ થયેલો અને આજ દિન સુધી સમસ્ત જૈન સંઘ અને જૈન સમાજ એમનો જન્મદિવસ ભવ્યથી ભવ્ય રીતે એની ઉજવણી કરે છે. કારણ કે અત્યારે જૈન શાસન જે પ્રમાણે ચાલી રહ્યું છે એમાં એ છેલ્લા તીર્થંકરે આ જૈન ધર્મની સ્થાપના કરેલી અને આજે પણ આખા વિશ્વની અંદર એ પરમાત્માનું જન્મ કલ્યાણક વિશિષ્ટ રીતે જૈનો ઉજવે છે. આજે ખાસ કરીને અમારા જુનાડીસા નગરની અંદર જે મહાવીર સ્વામી પરમાત્માનું જિનાલય છે, એટલે કે જૈન દેરાસર છે, એને બન્યાને આજે 118 વર્ષ પૂરા થયા છે. અમે લોકો તો ધંધાર્થે જો વતન છોડીને પરગામ ગયા, પરંતુ અમારા એ દાદાને એટલે કે અમારા એ પરમાત્માને કેમ ભૂલી શકાય, એટલા માટે અમારું બનાવેલું આદિવીર પાર્શ્વ ભક્તિ પરિવાર આજના દિવસે બહાર ગામથી અહીંયા આવે છે અને આ પરમાત્માની ભવ્યથી ભવ્ય જન્મની ઉજવણી કરીએ છીએ. એની અંદર અમે તો બધા ધારો કે બધાની જમણવાની વ્યવસ્થા બહુ સારી હોય છે, પરંતુ જે રથયાત્રાનું આયોજન થયું છે એની પાછળ પણ ગામના લોકોને પણ અમે મોં મીઠું કરાવીએ છીએ. વિશેષ કરીને આજે સવારે પરમાત્માનો જન્માભિષેક એટલે કે એમને અમે દૂધની અને વિવિધ ઔષધિઓથી પરમાત્માને સ્નાન કરાવીએ અને ત્યારબાદ સમસ્ત ગામની અંદર એ પરમાત્માની સુંદર રથયાત્રા, એમાં દરેક જૈન સમાજના અગ્રણીઓ, વિવિધ બહેનો અને પારણાની વિશિષ્ટ આયોજન, બેન્ડ, બગી વગેરેની સુંદર વ્યવસ્થા અને આ પ્રમાણે અમે સારામાં સારી રીતે પરમાત્માનો જન્મ કલ્યાણક એટલે કે જન્મદિવસની ઉજવણી કરીએ છીએ.